કચ્છ વાઢીયા પેટા શાખા નહેર સાંકળ 10.158 કિલોમીટર પર નર્મદાના નીરના વધામણા કરવામાં આવ્યા. ખેડૂતોમાં ખુશીનો માહોલ. કચ્છ ભચાઉ તાલુકાના કાંઠા વિસ્તારમાં વર્ષોથી આતુરતાપૂર્વક રાહ જોવાતી નર્મદા કેનાલ હવે પહોંચી ચૂકી છે. ઐતિહાસિક ક્ષણના વધામણા કરવા માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નર્મદાના પાણીના વધામણા કાર્યક્રમ તારીખ 3/12/2025 સવારે 10:30 વાગે વેવેટ હોટલની બાજુમાં નર્મદા કેનાલ વાઢીયા પેટા શાખા નહેરના વધામણા કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિજેન્દ્રસિંહજી જાડેજા, ગાંધીધામ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, પ્રમુખ ભચાઉ તાલુકા ભાજપ વાઘજીભાઈ છાંગા, કાંઠા વિસ્તારના સમસ્ત ખેડૂત ભાઈઓ, ગ્રામજનો અને આગેવાનો ઉપસ્થિત રહી ઐતિહાસિક પળોના સાક્ષી બન્યા. આવો સૌ સાથે મળી નર્મદા માતાના જળના વધામણા કરી કાંઠા વિસ્તારના વિકાસના નવા અધ્યાયની શરૂઆત કરીએ. રિપોર્ટર રામજી પ્રજાપતિ, સામખિયાળી, ભચાઉ, કચ્છ.